બાકી કોઈને ધર્મ પ્રત્યે કે સંસ્કૃતિ પ્રત્યે.
જય માતાજી. નવરાત્રિના જાજાથી જય માતાજી. અને આપણે આંગણે આજ બાપુ આવ્યા છે. પહેલાં તો આ બાપુને તમે ઓળખો જ છો. તમે ન ઓળખતા હોય તો સાઈડમાં હું તમને આ બાપુનો ફોટો જે Viral થયેલા છે એ ફોટો મૂકું, તો હવે તમે આ બાપુને ઓળખી ગયા છો. તો આજે આ આંગણે, અમારા આંગણે નવરાત્રિ નિમિત્તે આ બાપુ આવ્યા છે અને બાપુએ દર્શન કર્યા છે. તો પહેલાં બાપુની આપણે ઓળખાણ કે એનું મઠ મંદિર ક્યાં છે, એની જગ્યા ક્યાં છે, આપણે એના મુખ્યથી સાંભળી અને પછી આગળ કંઈક પૂછીએ આપણે. જય માતાજી.
જય માતાજી, ઓમ નમો નારાયણ.
ઓમ નમો નારાયણ.
અત્યારે તો હાલમાં આકોલવાડી ગીર છેલાણા સંન્યાસ આશ્રમ
હા,
મારા ગુરુજી સાથે જ છે હું, અને મારું નામ શ્રી દેવગીરી મહારાજ, ગુરુજી મહંત શ્રી આશાનંદ ગિરિજી મહારાજ, જગરામા પરિવાર તેરામઢી.
બરોબર. હા, હમ બરોબર. અને બાપુ, તમારો એક વિડીયો Viral થયો છે, આખા Gujarat માં બધાએ જોયો જોયો છે, અંદાજે કંઈક આઠથી દસ લાખ વ્યૂ આવ્યા છે.
આ મારો,
તો એ વિડીયો Viral થયો ને એમાં તમારી પ્રશ્નોત્તરી થઈ છે બધી, તો એ તમને લાગ્યું હતું કઈ રીતનું કે આમ Viral થઈ જાય કે આમ શું હતું બધું, કેવું લાગ્યું પછી?
જોકે આ વિષય મારો છે જ નહીં.
હા,
વિડીયો ઉતારે યુટ્યુબ ચેનલોવાળાએ, Viral એ લોકોએ કર્યા. ઠીક છે, આપણને જેટલી ખબર પડતી હતી એટલો જવાબ દીધો. આથી વિશેષ હું કાંઈ જાણતો નથી.
પણ તમે તો એમાં ભૂકા કાઢી નાખ્યા.
ભૂકા સાચું બોલવું એ એક અમારી ફરજમાં છે સાધુ તરીકે, એટલે હું સાચું બોલ્યો.
હા, અને જેવું છે એવું કહી દીધું.
હા, જે સત્ય હતું એ મેં કીધું.
બરોબર છે. અને સત્ય જ કહેવું જોઈએ. આપણે એક ભગવો ભેખ પહેર્યો હોય તો આપણે જે સત્ય હોય એ જ કહેવું પડે. તો બાપુ, આજે આ નવરાત્રિ હાલે છે, આજે છઠ્ઠું નોરતું છે, તો નવરાત્રિનું માહિતમ શું છે અને નવરાત્રિ શું છે, ખરેખર નવરાત્રિને કઈ રીતે જોવી જોઈએ, માતાજીની આરાધના, શ્રદ્ધા, પ્રાર્થના વગેરે ભક્તિ કેમ કરવી જોઈએ અને એમાંથી શું આપણે શીખવું જોઈએ?
એ ભક્તિ, નવરાત્રિ અને શું શીખવું છે, આ ત્રણેય વિષય અલગ અલગ છે.
હા
ભક્તિ છે એ હંમેશા હૃદયથી થાય છે.
હા,
પોતપોતાના દેવી દેવતાઓની ભક્તિ કોઈ પણ કરી શકે, અને ભક્તિ હું માનું ત્યાં સુધી રાજા મહારાજાઓને વરીશ.
હમ
પછી ભક્તિ તો કોઈ પણ કરી શકે, બરોબર.
હા,
અને નવરાત્રિ, તો આ નવરાત્રિ છે રામચંદ્ર ભગવાન લંકા ઉપર વિજય પામીને આવ્યા એટલે સ્વર્ગલોકમાં હર્ષ અને ઉલ્લાસ સાથે
હમ
આ નવરાત્રિ ઉજવાણી હતી, બરોબર.
હા,
ત્યારથી આ નવરાત્રિ આસો મહિનાની ચાલુ થઈ.
બરોબર. હા, તો નવરાત્રિનું મહત્વ શું છે બાપુએ કીધું. અને બાપુ, હવે આગળનો એક પ્રશ્ન એ કરવો છે કે કોઈને ભક્તિ કરવી હોય, ખરેખર આ વિડીયો જોવામાં ઘણા એવા હશે કે એને ભક્તિ કેમ કરવી, શું કરવી ખબર નહીં હોય, તો એ તમે એને કઈ રીતના જોવો ને તમે એને શું સંદેશો આપશો?
હું તો બધાને એ જ સંદેશો આપું છું કે પહેલી ભક્તિ તો પહેલાં તો ઘરમાં જો વડીલો હોય તો એનો આદર કરતા શીખો, એનાથી વિશેષ આ યુગમાં કોઈ ભક્તિ નથી.
વાહ, સરસ.
પ્લસ એમાંથી તમને સમય મળે તો તમારા ઈષ્ટદેવ છે, તમારા દેવી દેવતાઓનું સ્મરણ કરી શકો છો, એ એક ભક્તિ જ છે.
હા હા, સો ટકાની વાત છે કે ભાઈ ઘેરે આપણે વડીલો છે, માતા પિતા છે, એની ભક્તિ બાપુનું માનવું એમ છે. અને ખરેખર એમ જ પહેલાં માતા પિતા હોવા જોઈએ, પછી આગળ કુળદેવી. અને બાપુ આગળ તમે આ નવરાત્રિમાં કુંભ કરે છે, અમે તમે કુંભ બતાવો ભાઈ, કુંભ જ આવી રીતના થાય છે તો આ કુંભનું મહત્વ શું છે? કારણ કે મને તો ખબર નથી બાપુ, એટલે તમને પૂછું છું.
હવે કુંભ ઘણે પ્રકારે થાય છે.
હા
કુંભના મેળાય થાય, કુંભ સ્થપાય છે, અને ચાર પ્રકારે કુંભ સ્થપાણા થાય અગાઉના યુગમાં.
હા હા હમ.
તો એ પરંપરા આજની તારીખ સુધી જળવાઈ રહી છે અને જળવાઈ રહી ત્યાં સુધી સારું.
બીજો એક પ્રશ્ન મારે એ તમને થાય છે કે તમે એક સાધુ છો, તમે સનાતન ધર્મથી ખૂબ નજીક હોય છો, તમે સારી રીતે જાણો છો, અને આપણા જે દર્શક મિત્રો છે, જે ભક્તો છે, એને કાંઈક ને કાંઈક મારે એવું સમજાવવાનો પ્રયત્ન કરવો છે કે સનાતન ધર્મ ખરેખર શું છે. આજકાલ જે થાય છે, જે સનાતન ધર્મ જે રીતે જે રીતે જોવે છે લોકો કે ભાઈ હિન્દુ હિન્દુ કે હિન્દુ મુસ્લિમ એવી રીતના પણ થતું હોય છે, પણ ખરેખર સનાતન ધર્મનો સિદ્ધાંત શું છે ને સનાતન ધર્મ છે શું, એ તમે તમારા શબ્દોમાં ભલે નાનું પણ નાજુક તમે સમજાવો.
સનાતન સ્થાપિત્ય ધર્મ છે.
હા
પહેલી વાત તો એ સર્વપ્રથમ સનાતન સ્થપાણ, પ્લસ સનાતન છે એ સત્ય છે.
હા
અને આ સમયમાં જે સનાતન અમે જો કે જોઈએ જ છે, જ્યાં જોઈએ ત્યાં સાધુના વિરોધ, બ્રાહ્મણોના વિરોધ, દેવી દેવતાઓના વિરોધ.
હા હા બરોબર છે, થાય છે.
જોકે અત્યારે પબ્લિકને એવું મગજમાં રાખી દેવામાં આવ્યું કે આ કાંઈ છે જ નહીં એમ, બરોબર. એટલે લોકો સનાતનનો વિરોધ એ હિસાબે કરે છે. સત્ય છે સનાતન, વહેલા મોડી જીતે સનાતનની જ થવાની.
સો ટકા.
જે વિરોધ કરે એને મુબારક, બાકી હકીકતમાં કરાય નહીં.
ન કરાય,
અને હિન્દુ મુસ્લિમવાળાને હું ખાસ સૂચના આપું કે આ પૃથ્વી ઉપર બે જ જાતિ છે, નર નારી.
બરોબર છે.
પછી શાસ્ત્રોના નિયમ મુજબ ચાર વર્ણ હતા, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર.
શુદ્ર.
એ પછી થયા અઢાર વર્ણ. તો અત્યારે હાલના સમયમાં તો કેટલા વર્ણ છે એ કાંઈ નક્કી જ નથી, પણ સનાતનના નિયમ મુજબ હાલે તો સર્વપ્રથમ તો હું એક જ કહેવા માગું કે વિવાદોથી બહાર આવો, જ્ઞાતિવાદથી બહાર આવો.
હા હા,
ભગવાને માણા બનાવીને મોકલ્યા તો બસ આપણે મનુષ્યની શું ફરજ આવે ને એ મુજબ હાલવાનું છે, એ જ સનાતન છે,
સનાતનનું નામ જ સત્ય છે.
સત્ય, બસ સત્ય સનાતન.
બરોબર છે. અને આજકાલ તમે જોવો તો બાપુ થોડોક ટ્રેન્ડ એવો આવી જાય કે સનાતનના નામે ગુંડાગર્દી પણ થઈ જાય. વય નામ મોર રાખે સનાતન અને વાહે પછી પોતાનો સ્વાર્થથી આયલું જતું, એવું તમે જોયું હોય છે બાપુ, એવું થાય છે. તો આ વસ્તુ બંધ કેમ થાય?
હવે બંધ તો એ તો જો કે ભગવાન ભોળાનાથના હાથમાં છે, આ બધું બહુ આગળ વધી ગયું, શેઢો ટપી ગયા.
હા
આજે મોટા મોટા મંદિરો છે,
હા
દુનિયાભરના છે, કોઈ જાવા રાજી નથી.
હા
પછી હવે સાધુ કોઈ આશ્રમ નાની એવી કુટિયા જંગલોમાં સંભાળી હોય, બરોબર, પછી વિકાસ કરે એટલે પહેલી વાત તો એક ગામ આખું એનો વિરોધ કરે.
હા હા હા
પછી તમે સાધુનો વિરોધ કરીને કરશો શું? એ વિકાસ કરશે તો જે તે ગામમાં હશે એ ગામને ફાયદો થશે.
હા કંઈક બે જ્ઞાત બે જ્ઞાનની વાતો, ધર્મની વાતો જાણવા મળશે.
હા, બે ધર્મની વાતો જાણવા મળે.
પણ એમાં બાપુ અટાણે મને એવું લાગે છે કે કોઈને ધર્મમાં રુચિ રસ છે.
બિલકુલ નથી. ધર્મ પ્રત્યે કોઈને લાગણી હોય એવું મને દેખાતું નથી,
હા હોય, પણ આમ દેખાવમાં કે ભાઈ અમે સહી જો આ ભક્તિ કરી છે, પણ ખરેખર અંદર આત્માથી જોઈ તો કઈ ભક્તિ એની છે નહીં.
છે નહીં.
આવું મને જોવા મળે છે મારા અનુભવ પ્રમાણે. તો બાપુ ખરેખર ભક્તિ હું એ તમે સમજાવ્યું આગળ કે આ લોકોને એટલું ખાલી તમે કહો કે જે આવા લોકો છે, બધાય તો આવા ન હોય બાપુ, તો આવા કંઈક સુધરી જાય અને ખરેખર ધર્મને ઓળખે ને જો અહીંયા ખાલી પાંચ નામ લે, મને તો એટલો વિશ્વાસ, મેં મને અનુભવ કરેલો છે, પાંચ નામ લે અને ખરેખર દિલથી માગે તો એક સંતોષકારક જીવન મળે એવું તો મળી જાય બાપુ.
બધે મળી જાય,
એટલે બસ બાપુનું કહેવાનું એમ જ છે કે ભક્તિ કરો, તમારાથી ભક્તિ ન થાય તો જેવી થાય એવી ભક્તિ કરો.
થાય એવી કરો.
એ બાપુ અન્યથા કાંઈ તમે કહેવા માગો, તમારો કાંઈ વિચાર હોય અને હું ત્યાં પૂગી શકતો ન હોય તો તમે જણાવો.
તો હું તો એક જ કહેવા માગું, પહેલી વાત તો એ પોતાના વડીલોનો આદર કરતા શીખો. ગ્રહસ્થીઓ માટે તો અત્યારે તરવાનો એક સીધો ને સાદો રસ્તો એ જ છે. મા બાપને તમે દુઃખી ન કરો એટલે તમે તરી જાઓ.
બરોબર.
સાધુ માટેનો એક જ રસ્તો છે કે ગુરુની સાથે, ગુરુ આગળ હાલવાની મહેનત ન કરવી, ગુરુના શબ્દો માથે હાલો એટલે એ એક ભક્તિ જ છે.
અને હવે હું એક આ છેલ્લી વાત સાથે વિડીયોને બાપુ અંત જ આપું છું. આ બાપુને તમે જોયા જ છે, મેં આ સાઈડમાં હજી એકવાર જો ફોટો મૂકી દઉં છું, સ્ક્રીનશોટ તમને ડિસ્પ્લેમાં દેખાય એવી રીતના મૂકી દઉં છું. આ બાપુ પોતે છે અને તમે કોમેન્ટ કરીને જણાવશો કે આ બાપુને મારે કેવા પ્રશ્નોત્તરી કરવા જોઈએ, કેમ કે આ બાપુને સ્પેશિયલ મળવા અમે જવાના છીએ, તમારા જે સ્થાન છે ત્યાં આવવાના છે. એટલે તમે કોમેન્ટમાં કહી દેજો કે આ પ્રશ્ન બાપુને પૂછો, નહીં આપણે પૂછશું એને. અટાણ બાપુ ખાલી દર્શન કરવા આવ્યા છે ને બાપુના મેં પકડી લીધા છે કે ભાઈ બાપુ બે મિનિટ તમારે વાતચીત કરવી છે એવી રીતના. અને ખરેખર બાપુનો સ્વભાવ એવો છે કે જે છે એ કહી દે, જે છે એ કહી દે, એવું નહીં કે ભાઈ કાલે વાર કોક હું કહે આ તે, એ બાપુનો એ નિયમ છે નહીં, બાપુ સીધો ભડાકો કરશે. એટલે કોમેન્ટમાં તમે પ્રશ્ન કરજો કે બાપુના આ પ્રશ્ન કરવા જોઈએ. એટલે આપણે થોડાક ટાઈમમાં નવરાત્રિ પછી આઠ દસ દિવસ પછી જવાના છે. ખરેખર બાપુ પ્રશ્ન કરશે એનો જવાબ તમારે દેવો પડશે.
ઓન the spot જવાબ છે જ આપણી પાસે.
રેડી? એટલે બાપુ કોમેન્ટ કરી દેજો. અને આ છેલ્લા પ્રશ્ન સાથે વિરામ કરું છું કે આ વિડીયો જોઈને આપણે બાપુ એટલો સંકલ્પ કરી કે આપણે વડીલોને, કોઈ પણ એવું નહીં ઘરના વડીલો, ગમે એ વડીલોને આપણે આજથી આદર કરવાનો શરૂ કરી, એવો એક સંકલ્પ મારા તરફથી, આ બાપુ તરફથી તમે એક લઈ લો.
હા,
અને બાપુ છેલ્લે નવરાત્રિ છે, મહાકાળી માતાજીનું મંદિર છે અને મહાકાળી માની નાની એવી વાત સાથે આપણે વિડીયોને વિરામ કરીએ. કાંઈ માતાજી મહાકાળી મા વિશે કંઈક બે શબ્દ જણાવો. સાધુની દેવી કહેવાય.
કાંઈક મેં એવું સાંભળેલું છે કે બાપુ તમારા ચીપીઓ હોય એમાં વચ્ચેના ચીપિયાની કડી ઉપર માતાજી બેઠા હોય, એટલે કંઈક એના વિશે બે વાત કરી ગયો ને પછી આપણે વિડીયોને બહુ લાંબો થઈ ગયો છે, પછી નિરાયતે આપણે તમારો આખો વીડિયો ઉતારીશું મોટો. એક માતાજીની ખાલી આરાધના કહી ગયો.
માં બધા એમનું ધ્યાન રાખે જ છે. મહાકાળી માં છે એ લગભગ દુનિયા જાણે છે અને ફોટાય છે જ અવેલેબલ અત્યારે તો.
હા.
પાર્વતી માં જ છે, હા, શક્તિ જ છે અને એની કૃપા હંમેશા દરેકના માથે હોય જ છે અને હોવી જોઈએ.
હા, શક્તિ બરોબર છે. હા
એના થાવ તો આ બધું થાય, કારણ કે ગુરુ ઘણા નથી કહેતા કે ગુરુ મહારાજની કૃપા એ એમને એમ નથી થતી, એના માટે કંઈક કરવું પડે.
હા
ગુરુ મહારાજને સરેન્ડર થાવ તો ગુરુ મહારાજની કૃપા થાય, ગુરુના ગુરુ થાવ તો કાંઈ નથી થતું.
હા, નહીં.
બસ, વિશેષ કાંઈ કહેવા માગતો નથી.
ભલે બાપુ, તો હવે તમારા જે સ્થાન છે આકોલવાડી ત્યાં પધારીશું અને કોમેન્ટમાં તમે પ્રશ્ન કરજો, એ પ્રશ્ન જ બાપુને પૂછવા છે, આપણે બનાવેલા નથી પૂછવા. તમે પ્રશ્ન કહો ને મને સારા લાગશે એ બાપુને આપણે પૂછવાના છે. બસ એટલું કહીને વિડીયોને વિરામ આપી છે. માતાજી સૌને નવરાત્રિમાં હસતા ખેલતા રાખે અને બધા એક જાતનો આનંદ કરતા રહે અને વડીલોને આદર સન્માન આપતા રહે. પછી આપણા વડીલ કે અન્ય વડીલ, વડીલને આદર સન્માન આપે અને ખરેખર એક એવા યુગની શરૂઆત થાય કે જ્યાં માણસાઈ આવે, જે માણસાઈ અટાણે રહી નથી બાપુ, પૂરેપૂરી માણસાઈ નથી, માણસાઈ આવે એ માતાજીના ચરણોમાં વંદન કરી અને બાપુનો નમો નારાયણ કહીને જય માતાજી.
ઓમ નમો.